સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મોટિવેશનલ મોર્નિંગમાં આજે આપની સાથે જોડાઈ ચૂક્યા છે મનીષ વઘાસિયા. મનીષભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
ખૂબ ખૂબ આભાર, thank you so much. Motivational morning અને ખૂબ સરસ મજાનો પ્રયત્ન આપના દ્વારા થઈ રહ્યો છે, એમના માટે આપને અભિનંદન.
બિલકુલ મનીષભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આજનો યુવાન મોબાઈલમાં રચ્યો પચ્યો રહે છે, આખો દિવસ આંગળીના ટેરવે બસ સ્ક્રોલ જ કરતો જાય છે અને બધાને જ ઇન્ફ્લુએન્સર બની જવું છે, એના વિશે આપ શું કહેશો?
જો અત્યારનો સમય એવો છે કે લોકોને સાંભળવામાં, જોવામાં, અનુભવવામાં અને પોતે કંઈક છે એવું સાબિત કરી દેવામાં બહુ મોટો બહુ મોટો એમને આમ કહેવાય ને તો ક્રેઝ ચાલ્યો છે. પહેલા કેવો સમય હતો કે લોકો આમ કરતા, મતલબ પોતાના હાથમાં બુક લેતા, નોલેજ લેતા, નોલેજને ઇમ્પ્લિમેન્ટમાં લાવી અને પછી એને વિઝડમ બનાવતા, પછી પોતે જાતે કામ કરતા, નવું શીખતા. અને હવેનો સમય એવો છે કે હવે લોકો આમ કરે છે, મતલબ સ્ક્રોલ કર્યા કરે છે. મારા બધા યુવાનોને આ ચેનલના માધ્યમથી એક નાનકડી એમથી હાકલ કરવી છે. દોસ્તો, એક ચેનલ, એક ભાવ, એક પ્રવૃત્તિ કેવી હોય છે શીખવા માટેની, આપ શીખશો ને તો ચોક્કસ આપના નોલેજને લોકો સ્વીકારશે. સૌથી પહેલા ઇન્ફોર્મેશન હોય છે, જો એના ઉપર આપણે કામ કરીએ તો એ નોલેજ બને છે, જો એને જિંદગીમાં એપ્લિકેશનમાં લાવીએ તો એ વિઝડમ બને છે, અને વિઝડમ પર જો ધ્યાન સાથે કામ કરીએ તો એ આપણી આપણી ખુદની ઇન્ટેલિજન્સ એટલે કે બુદ્ધિત્વ બને છે. મતલબ નાની નાની વસ્તુઓની અંદર આપણે ફ્રેમ માટે જે ન કરવાના કામો કરી રહ્યા છીએ, જો ન કરીએ તો આપણે આપણી જાત પર ખૂબ સારું કામ કરી શકીએ છીએ. અને આ દુનિયાનો સૌથી મોટો પ્રોજેક્ટ છે સેલ્ફ ડેવલપમેન્ટ, જેના પર સૌથી ઓછું કામ થાય છે. મારી યુથને આ બાબત ઉપર ખાસ એક વાત કરવી છે કે દુનિયા સાથે વાત થાય, દુનિયા આપને સ્વીકારે, દુનિયા આપણા પોસ્ટ ઉપર લાઈક કરે ના કરે, ઈશ્વરની કૃપા, પણ રોજ ત્રીસ મિનિટ પોતાની જાત સાથે ચોક્કસ વાત કરજો, જેનાથી તમે કોણ છો એની તમને તમને ચોક્કસ પડશે.
બિલકુલ મનીષભાઈ, ઘણી મહત્વની વાત કહી આપે, અને આ સાથે શું આપ એવું માની રહ્યા છો કે આખો દિવસ સ્ક્રોલ કરવામાં કરવામાં ઇન્સ્ટાગ્રામ યુઝ કરવામાં, સોશિયલ મીડિયા યુઝ કરવામાં ક્યાંક એટલી બધી વિચાર શક્તિ જે આપણી છે એ એ વિકાસ નથી પામી શકતી?
હું એમને થોડું અલગ રીતે જોઈ રહ્યો છું અને મારે આપના માધ્યમથી એ વાતને પણ મૂકવી છે કે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, સોશિયલ મીડિયા હોય, જેમ એમના મિસયુઝ છે એમ એમના સારા પણ પાસાઓ ઘણા બધા છે. સિક્કો ઉછાળીએ એટલે છાપ કાટ બંને આવે છે, એમ દરેક વસ્તુના સારા અને ખરાબ બંને પાસા છે. જો યુથ એમને જોવા લાગે તો ચોક્કસ જીવનમાં કંઈક કરવાની કેપેસિટી એમને દેખાઈ જાય છે. રીલ જોવી તો કેવા પ્રકારની જોવી, રીલ જોવી તો પોતાના કેરિયરને લઈને, પોતાના બિઝનેસને લઈને, પોતાની લાઈફને લઈને, પોતાની મેન્ટરશીપને લઈને કેવી રીતે આગળ વધી શકાય, એના માટે શું જોઈ શકાય એ બહુ મહત્વનું છે. અને મારે તમને બધાને કહેવું છે, જેવો ખોરાક હશે ને એવું જ આઉટપુટ બહાર આવશે. ઇનપુટ જેવું હશે એવું જ આઉટપુટ બહાર આવશે. આપને ક્વેશ્ચન પૂછું છું. અહીંયા આ મસ્ત મજાના સ્ટુડિયોની ઉપર એક પાણીની ટાંકી છે, મસ્ત મજાની પાણીની ટાંકી છે, અને આપણે નળ ખોલીએ તો અંદરથી શું આવે?
પાણી.
આપણે બધા જ બોલશું કે પાણી આવે, પણ પાણી ના આવે, ટાંકીમાં ભર્યું હોય ને એ આવે. મારી યુથને કેવું છે કે તમે શું અંદર નાખો છો એ જ બહાર આવે છે. અને તમે જો સોશિયલ મીડિયાને, ઇન્ટરનેટને જો ખરેખર દૂષણ માનતા હોય તો હું તમને બધાને બે વ્યક્તિના નામ આપું છું. નંબર વન સુંદર પિચાઈ, જેનો એક દિવસનો પગાર બાર કરોડ ને બાણું લાખ છે, જે આ IT અને સોશિયલ મીડિયાના માધ્યમથી જ છે. નંબર ટુ મેરિસા મેયર, જેનો એક દિવસનો પગાર ચાર કરોડ ને છન્નું લાખ છે, યાહુની સીઈઓ છે, તો એ આના પરથી જ છે. દિશા કઈ લો છો ને એ નક્કી કરે છે. મારા કરિયર કાઉન્સિલના સેમિનારોની અંતે વિદ્યાર્થીઓ મને પૂછવા આવે, યુથ પૂછવા આવે, કોલેજના વિદ્યાર્થીઓ મને પૂછે કે સર મારે કઈ લાઈન લેવી જોઈએ? તો હું હસતા હસતા કહું તારે પાઇપલાઇન લેવી જોઈએ. એટલે પૂછે કે સર એવું કેમ કહો છો, આ તો ઇન્સલ્ટ ફીલ થાય છે. કેમ કે જ્યાં સુધી તું તારી જાત ઉપર કામ નહીં કરે, તારી સ્કિલ ઉપર કામ નહીં કરે, તારા પોતાના સ્વભાવ પર કામ નહીં કરે, ત્યાં સુધી તું લોકોને અનુકરણ કરશે અને કોપીમાં ક્યારેય ક્રિએશન આવતું નથી. મારે બધા જ યુથને આ ક્વેશ્ચનને અંતર્ગત એક નાનકડો જવાબ એટલો આપવો છે કે એક સમય એવો હતો કે જ્યારે એજ્યુકેશન હતું એટલે બધું જ હતું, ડિગ્રી હતી એટલે બધું જ હતું, અને આપણા વડવાઓ એવું બોલતા પણ ખરા કે શિક્ષણ એટલે ત્રીજી આંખ. પણ હવે સાઠ પંચોતેર વર્ષ પછી આવનારા સમયનો સીધો અને સરળ ઇક્વેશન એ છે, education plus skill is equal to success. માત્ર શિક્ષણ નહીં, પણ શિક્ષણ સાથે આવડત પર જો યુવાન કામ કરશે તો ચોક્કસ સફળ થશે. અને આ વાતને ધ્યાનમાં રાખજો, આવડત છે તો ઓળખાણ છે, આવડત છે તો ઇજ્જત છે, આવડત છે તો આબરૂ છે, અને આવડત છે ને તો જ આવક છે. કામ છે તો નામ છે, બાકી દૂરથી સલામ છે. એક નામના એક હજાર લોકો એફબી પર છે, એક નામના કેટલાય લોકોના રાશન કાર્ડ ને આધાર કાર્ડ સરખા બિના છે, પણ લોકો રાધાને ક્યારે બોલાવે? જ્યારે એને એન્કરની સ્કિલની જરૂર હોય ત્યારે. કામથી નામ છે. માટે યુવાનો કામ પર ચોક્કસ ફોકસ કરવું જોઈએ.
ખૂબ જ મહત્વની વાત કહી. આવડત આ ઘણો બધો ભાગ ભજવી જાય છે આપણા જીવનમાં.
જી
મનીષભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આજના યુવાનો નાનકડી જો એવી પ્રોબ્લેમ આવી જાય છે, નાનકડી વાત આવી જાય છે તો આખું આભ તૂટી પડ્યું હોય છે એવી રીતે રિએક્ટ કરે છે અને ક્યારેક ક્યારેક તો જીવન ટૂંકાવી દેવાની પણ વાતો કરે છે.
જી, એકદમ સાચી વાત છે આપની.
આપનો શું સંદેશ?
થયું છે એવું કે બે હજાર ને બે પછીના જેટલા પણ બે હજાર ને બે હજાર સાત પછીના જેટલા પણ મોડલ આવ્યા છે ને, એ મોડલ ગેમ ઓરિએન્ટેડ મોડલ આવ્યા છે. મોડલ મતલબ કે સંતાનો, મારી ભાષાની એવી રીતે નહીં જોતા કે મોડલ તરીકે લઉં છું, પણ સમજવા માટે કહી રહ્યો છું. એ લોકોને ગેમ રમવાથી બહુ વધારે મજા આવે અને લાઈફને પણ એ ગેમ જ સમજે છે. પણ થયું કેવું કે બે હજાર પહેલાની સાલની જે ગેમ આવતી ને એ રમવાની મેથડ અલગ હતી, અને હાલ ઇન્સ્ટ્રુમેન્ટ મારા હાથમાં છે એટલે ગેમ રમતા રમતા જો હું હારી જાઉં ને તો હું રિસેટ કરી દઉં છું. મને ગેમ ગેમ ઓવરનો ઓપ્શન પસંદ જ નથી. તકલીફ અહીંયા થઈ રહી છે. મારે કેવું છે, અરુણિમા સીમા જો એક પગ કપાયા પછી પણ વિચારે કે એવરેસ્ટ ચડવો છે અને ચડી શકે, તો ત્યાંથી જીવનની નવી શરૂઆત થાય છે. ભગવાને ગીતામાં કીધું છે, હારા વો હે જો લડા નહીં. જે લડે છે ક્યારેય હારતો નથી. અને દુનિયામાં જીતવાનો એક જ ઓપ્શન છે, કા જીતો, જીતો તો શું કરો, કા શીખો. હારવાનો ઓપ્શન કોઈ હોતો જ નથી. મન જેના નબળા હોય રસ્તા ક્યાંય જડતા નથી, અડગ મનના માનવીને હિમાલય પણ નડતા નથી. જેનું મન મજબૂત હોય ને એ ચોક્કસ જીતે છે. તમારા ક્વેશ્ચનને હું થોડોક અલગ રીતે લઈ જાઉં છું. દસમા બારમાનું રિઝલ્ટ આવે, કોઈ મોટો ડ્રાફ્ટિંગ શેર બજારમાં ચેન્જ આવે, કે જે મેચ કોઈ જીતવાનું હોય એના બદલે કોઈ એક મેચ હારે, એટલે બીજા દિવસના ન્યૂઝપેપરમાં તમને ત્રણ થી ચાર સુસાઇડના કેસ જોવા મળે. મારે તમને કેવું છે, જે અમૂલ્ય જીવન ભગવાને આપણને આપ્યું છે એ નાનકડી ઘટનાથી ટૂંકાવવું એ જરાય સારી અને સાચી વાત નથી. તમે લડશો તો ખબર પડશે. મારે તમને સમય ઇક્વેશન આપવું છે. હાર્દિક પંડ્યા જીવનમાં કેટલા હેરાન થયા. એની પાસે બે ઓપ્શન હતા, કાં તો ગીવ અપ કરે, કાં તો સામનો કરે. મારે યુવાનને આ સેન્ટેન્સ થી અવગત કરાવવા છે કે લાઈફમાં પ્રોબ્લેમ બધાને છે. આ દુનિયામાં કોઈ વ્યક્તિ કે જેને પ્રોબ્લેમ ના હોય. પ્રોબ્લેમ છે, ચેલેન્જીસ છે, ફેસ કરો, ફાઇટ કરો તો હીરો. પ્રોબ્લેમ છે, ચેલેન્જીસ છે, ગીવ અપ કરો, સરેન્ડર કરો તો ઝીરો. जिसने छोड़ दिया वो मर गया, जिसने सामना किया वो जी गया. જીવવાનું એક જ સૂત્ર છે, સામનો કરો એટલે જીતશો. સામનો દુનિયાનો સૌથી મોટો અને સૌથી પ્રચંડ અવાજ છે. માટે યુવાનો, નાની નાની વસ્તુઓને મનમાં ભરી જીવવા કરતા મન ભરીને જીવવાનું ચાલુ કરો. નાની નાની વસ્તુઓને છોડી નવી શરૂઆત કરો. જોજો, હારશો ને તો પણ એક પોઝિટિવ પોઈન્ટ છે કે જ્યારે તમે હારશો ને ત્યારે તમારી જર્ની તમારી સાથે હશે, તમારો અનુભવ તમારી સાથે હશે, અને કોઈ નહીં હોય ને તો તમારી હાર માટે જીતવાનો ઉત્સાહ તમારી સાથે હશે. માટે યુવાનો, હારો નહીં. હારો એમનાથી જે તમને હરાવે અને જીતો એમનાથી જે તમારા માટે જીતવાનો પ્રયત્ન કરે. આ તમારા માટે સૌથી મહત્વની વાત છે.
બિલકુલ. દર્શક મિત્રો, બાળકોની વાત હોય, વડીલોની વાત હોય, પછી અધ્યાત્મ વિશે, શિક્ષણ વિશે ઘણી બધી મહત્વની ચર્ચા આજે મનીષભાઈ સાથે કરી અને ખૂબ સારી એવી ચર્ચા પણ રહી આપને એમની સાથે. ઘણા બધા જીવન સંદેશ, જીવનમાં ક્યાંક પાછા પડીએ છે તો આ બધી જ વાતો ક્યાંક મોટિવેશન આપી જાય છે અને જે રસ્તો હોય છે ક્યાંક વળાંક લઈ અને સારી દિશામાં જઈ શકીએ છીએ. તો મોટિવેશનલ મોર્નિંગમાં હાલ બસ આટલું જ. નવા વ્યક્તિ વિશેષની સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.